હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો ફાઇનલી વાત કરીએ દોસ્તો કે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો આવ્યા છો તો વિડીયો પૂરો અંત સુધી સાંભળજો દોસ્તો, ને નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. અને આજે નવો અપડેટ લઈને આવી ગયા છે આપણે દોસ્તો. તો આપણી યુટ્યુબ ચેનલ પર ફર્સ્ટ હોય તો પહેલો અંત સુધી વિડીયો સાંભળજો, તો તમને પૂરો વિડીયોની માહિતી મળી જશે દોસ્તો. તો દોસ્તો, આજે આપણે ટીમલી વિશે નર્વતભાઈ રાઠવાની સુપરહિટ ટીમલી, દરેક ટીમલી મિલિયનોમાં જતી હોય, આ ટૂંક સમયમાં નવી ટીમલી અપલોડ થવાની છે દોસ્તો. એટલે એના માટે જોરદાર આપણે નવસી નોટિફિકેશન લઈને આવી ગયા છે દોસ્તો. તો જોવાનું ના ભૂલતા દોસ્તો કે જોરદાર નવા આવા અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવે છે. તો દોસ્તો, આજે નર્વતભાઈ રાઠવાની જોરદાર સુપરહિટ આદિવાસી ફેશિયલ માટે ટીમલી બનાવી છે 9 ઓગસ્ટ માટે. તો જોરદાર આ ટીમલી રિલીઝ કરવા જઈ રહી છે. કઈ યુટ્યુબ ચેનલ પર આવવાની છે ને ક્યારે અપલોડ થવાની છે, કઈ તારીખે, કેટલા વાગ્યે, બધી અનલિમિટેડ તમને પૂરી માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર મળી જાય છે દોસ્તો. ને ફાઇનલી દોસ્તો કે આજે આપણે સુપરહિટ જોરદાર બ્લોગ નવો વિડીયો કન્ટિન્યુ લેકે આવી ગયો છે દોસ્તો. એટલે પૂરો વિડીયો અંત સુધી સાંભળી લેજો ને તમને જોરદાર આવી સૌથી પહેલાં માહિતી પણ મળી જશે દોસ્તો. આપણે વાત કરીએ તો આપણી એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં આપણી એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, શેર કરજો દોસ્તો. એટલે આવનારા જોરદાર નોટ સૌથી પહેલાં તમને નોટિફિકેશન આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જશે દોસ્તો. આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આદિવાસી બંદૂકના ભડાકા આવા જોરદાર કંઈક ટાઇટલ આપણા નર્વતભાઈનું જોરદાર ટાઇટલ રાખવામાં આવ્યું છે દોસ્તો. તો આદિવાસી બંદૂકના ભડાકા કરે આવું કંઈક નવા અંદાજમાં જોરદાર ટાઇટલ આવી રહી છે ને ફરી પણ આ ટાઇટલ પણ નવું આવી રહ્યું છે ટૂંક સમયમાં આદિવાસી માટે. તો આદિવાસી આપણા લોકો જો સાંભળી શકે છે દોસ્તો. આ ટૂંક જ સમયમાં રિલીઝ કરવાના છે આપણા નર્વતભાઈ રાઠવા. તો દોસ્તો, કઈ યુટ્યુબ ચેનલ પર આવવાનું છે અને ક્યારે કેટલા વાગ્યે રિલીઝ કરવાનું છે, પૂરી માહિતી આપણી ચેનલમાં પૂરી મળી જવાનું છે અપડેટ. અને જોરદાર નવું અપડેટ લઈને આવી ગયા છે ફાઇનલી દોસ્તો કે ધૂમ મચાવે છે. તો તમે તો જાણતા જ હોય કે દોસ્તો કે નર્વતભાઈ રાઠવાની દરેક ટીમલી સુપરહિટ મિલિયનોમાં જતી હોય દોસ્તો, અને સુપરહિટ દરેક ટીમલીના બોમ્બ બોલાવતા હશે દોસ્તો. અને આજે આપણે જોરદાર નવું અપડેટ લઈને આવી ગયા છીએ. તો એટલા માટે કહું છું દોસ્તો કે જોરદાર વિડીયો બનાવી ચૂક્યો છું હું પણ. તમારા મારી જોડે ટાઈમ નથી, પણ દોસ્તો આવી જોરદાર નવી ટીમલીનો અપડેટ મળવા કારણથી હું પણ તમારા માટે 5થી 100 મિનિટનો ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું દોસ્તો. એટલે એના માટે પણ કોમેન્ટ કરી દેજો અને જેટલું બને એટલું તમારા દોસ્તોમાં શેર કરી દેજો દોસ્તો. તો દોસ્તો, આપણે વાત કરીએ કે આપણે રેકોર્ડિંગ ક્યાં થયું છે આપણે નર્વતભાઈ રાઠવાના આદિવાસીના ભડાકા કે બંદૂકના ભડાકા આવા ટાઇટલમાં. તો દોસ્તો, આપણે તમને જાણતા જ હોય કે આપણે નર્વતભાઈ રાઠવાની દરેક ટીમલી રેકોર્ડિંગ થાય છે કે હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબા, મેદ ગોહેલ, ત્યાં ડી ગોહેલ. તો ત્યાં જોરદાર પણ આ સોંગ રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે કે ટીમલી એટલે આ 9મી ઓગસ્ટના ફેશિયલ માટે જોરદાર ધમાકાદાર આવી ટીમલી બનાવી છે દોસ્તો. તો આપણે નર્વતભાઈ રાઠવાનું બુધવારે આવે છે કે 8માની બીજી તારીખે સવારે 7:30 વાગ્યે તો હરસિદ્ધિ સ્ટુડિયો ચેનલ પર આવે છે કે હરસિદ્ધિ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર અપલોડ થવાનું છે દોસ્તો. તો તમે કન્ટિન્યુ હરસિદ્ધિ સ્ટુડિયોને સબસ્ક્રાઈબર ના કરી હોય તો આ યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબર કરજો દોસ્તો. ને એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલને પણ, આપણી યુટ્યુબ ચેનલ છે એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. એટલે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય છે. નવા જોરદાર આપણે નવરતભાઈ 9મી ઓગસ્ટ અને સ્પેશિયલ આ સોંગ એટલે કડાકા ભડાકા લઈને આવી જ ગયા છે. ટૂંક સમયમાં પણ રિલીઝ થઈ જવાનું છે. તો આઠમા મહિનાની બીજી તારીખે દોસ્તો રિલીઝ કરવાના છે. તો હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબા પર તો આ રિલીઝ થઈ જવાનું છે દોસ્તો. એટલે તમારા દોસ્તો જેટલું બને એટલું શેર કરી દેજો કે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય છે દોસ્તો. આવા સુપર ડુપર ટીમલી આવે છે આપણે નરતભાઈ રાઠવાની. એટલે દોસ્તો, તમારા દોસ્તોમાં આ વિડીયો શેર કરી દેજો દોસ્તો, કે ટૂંક જ સમયમાં તમારો રાહ ના જુઓ. પણ આ યુટ્યુબ ચેનલને લિંક એ તમને ડિસ્કાઉન્ટમાં નીચે નાખું છું, ત્યાં જઈને તમે આપણા લિંક જોઈ શકો છો દોસ્તો. અને સોંગ પણ આવી જશે, તો આ સોંગની લિંક એ પણ આપણે ડિસ્કાઉન્ટમાં નીચે નાખીએ છીએ, ત્યાં જઈને તમે પૂરું સોંગ પણ સાંભળી શકો છો દોસ્તો. આપણી યુટ્યુબ ચેનલ પર આવ્યા હોય તો તમારી ચેનલને સર્ચ મારવાની જરૂર નથી, આ ડિસ્કાઉન્ટના નીચે ભરેલી છે લિંક. તો હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયોની લિંક પણ આપી દીધી છે ડિસ્કાઉન્ટ નીચે દોસ્તો. ને આપણે આ સોંગની લિંક પણ નીચે આપી દીધી, ત્યાં જઈને તમે ક્લિક કરી અને પૂરું સોંગ પણ સાંભળી શકો છો અને હરસિદ્ધિ સ્ટુડિયોને પણ તમે સબસ્ક્રાઈબર કરી શકો છો ને આપણી એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબર કરશો દોસ્તો. અને આજે ફાઇનલી વાત કરી છે દોસ્તો કે આપણા તમે જાણતા છો કે ટીમલીના સુપરસ્ટાર એવા ગણવામાં આવે છે કે નરેશભાઈ રાઠવા, તો કે વાંઝાતાની તાળી રિટર્ન સોંગ કરી હતું દોસ્તો. તો 20 લાખ આ સોંગમાં વ્યૂઝ આવી છે. તમે બહુ જ સપોર્ટ કર્યો દોસ્તો. એવા આપણા આદિવાસીના સોંગમાં પણ તમે આવો સપોર્ટ કરતા રહીજો દોસ્તો. એટલે જોરદાર આવો તમે સપોર્ટ કરશો તો પણ આપણા નરેશભાઈ નવા નવા ટાઇટલ આવી રહે છે દોસ્તો, અને જોરદાર પણ ટાઇટલ આવે જ છે. તમને જાણતા જ હોય કે આપણા આદિવાસી માટે પણ નરેશભાઈ જોરદાર મહેનત કરી રહ્યા છે. તો એના માટે તમારા દોસ્તોમાં શેર કરી દેજો દોસ્તો, કે આવા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય દોસ્તો. ને આપણે પણ તમારા માટે જોરદાર નવા અપડેટ લઈને આવી ગઈ છે દોસ્તો. અને આપણી જોડે ટાઈમ હોય તો આપણે જોરદાર સુપરહિટ અપડેટ નવું લઈને આવી જ જઈએ છીએ દોસ્તો. જોરદાર પણ આપણે મહેનત પણ કરી શકીએ છીએ દોસ્તો. હું તમારા માટે જોરદાર નવો અપડેટ આવી જ જશે, તો તમને એટલું કહેવા માગું છું દોસ્તો. તો આપણી કોમેન્ટ કરવા ના ભૂલતા. તો દોસ્તો, ક્યાંથી મારો વિડીયો જોકો છો તો ત્યાંને તમે પણ કોમેન્ટ કરી શકો છો દોસ્તો. કોમેન્ટનો હું રિપ્લાય આપીશ અને આવા જોરદાર કન્ટિન્યુ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે દોસ્તો. એટલે દોસ્તો, જોવાનું ભૂલતા નહીં અને આવા સુપરહિટ ટાઇટલ તમને આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જશે. ઓલ સિંગરના, દરેક સિંગરના જોરદાર મહેનત કરી છે દોસ્તો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કે આટલી આપણે કહીએ છીએ દોસ્તો કે આવા સુપરહિટ ટાઇટલ મળે છે, તો જેટલું બને એટલો વિડીયો શેર કરી દેજો દોસ્તો. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી દોસ્તો. કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.